નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો ખેડૂત મિત્રો, તમારા માટે ખુશીના સમાચાર લઈને આવ્યો છું કે વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે રવિ સિઝન માટે નિદર્શન ઘટકમાં સહાય યોજના અંતર્ગત હાલમાં ઓનલાઈન અરજી ચાલુ છે ખેડૂત મિત્રો. જેમાં ખેડૂત મિત્રો વિવિધ પાકોમાં નિદર્શન કીટ જેવી કે બિયારણ, ખાતર, દવા જેવી અલગ અલગ કીટો આપવામાં આવે છે. તો ખેડૂત મિત્રો, આપણે જાણીએ કે નિદર્શન ઘટક અંતર્ગત કયા કયા પાકોમાં સહાય આપવામાં આવે છે, નિદર્શન ઘટકમાં શું શું આપવામાં આવે છે, ઓનલાઈન અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ અને અરજી કર્યા બાદ શું કરવું તેની સંપૂર્ણ માહિતી ખેડૂત મિત્રો આજના વિડીયોમાં આપણે જોઈએ. તો ખેડૂત મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથી બેલ આઇકન દબાવી દેજો, જેથી આવી અવનવી અપડેટ તમારા સુધી પહોંચે. તો ખેડૂત મિત્રો, નિદર્શન ઘટક અંતર્ગત રવિ પાક જેવા કે ચણા, ઘઉં જેવા વિવિધ પાકોમાં હાલમાં સહાય માટે ઓનલાઈન અરજી ચાલુ છે. જેમાં વિવિધ પાકો જેવા કે મકાઈ, સોયાબીન, રાગી, દિવેલા, મગફળી, ઘઉં, રાઈ, કપાસ, તલ, તુવેર, ડાંગર, ચણા, મગ, જુવાર, શેરડી, અડદ અને બાજરી કુલ આટલા ઘટકોમાં હાલમાં ઓનલાઈન અરજી ચાલુ છે. તો જેથી જે પણ ઘટક માટે તમારે ઓનલાઈન અરજી કરવી હોય તે તમે કરાવી શકો છો. ત્યાર પછી ખેડૂત મિત્રો વાત કરીએ કે આ નિદર્શન ઘટકમાં શું શું મળે છે. તો ખેડૂત મિત્રો, જેમાં વિવિધ પાકોમાં જેવા કે ચણા, ઘઉં, મગફળી જેવા વિવિધ પાકોમાં જે સહાય નક્કી કરવામાં આવેલી છે તે પ્રમાણે મળવાપાત્ર રહેશે. જેમાં જે તે પાકમાં બિયારણ, ખાતર, માઇકોરાઇઝા પાવડર, નીમ ઓઇલ, નેનો ડીએપીની બોટલ આપવામાં આવશે. જેમાં મિત્રો અલગ અલગ પાક માટે અલગ અલગ કીટમાં થોડો ઘણો ફેરફાર હોઈ શકે છે, જેની ખાસ નોંધ લેવી. ત્યાર પછી ખેડૂત મિત્રો વાત કરીએ કે આ નિદર્શન ઘટક માટે ઓનલાઈન અરજી ક્યાં કરવી. તો ખેડૂત મિત્રો, આ નિદર્શન ઘટક માટે ઓનલાઈન અરજી ખેડૂત પોર્ટલ ટુ પોઈન્ટ ઝીરો પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. જે અરજી તમે અઢાર છ બે હજાર પચીસથી એકત્રીસ બાર બે હજાર પચીસ સુધી તમે ઓનલાઈન અરજી કરાવી શકો છો. તો ખેડૂત મિત્રો, જો તમે આ ઘટક માટે ઓનલાઈન અરજી કરવા માંગતા હોય તો તમે અઢાર છ બે હજાર પચીસથી એકત્રીસ બાર બે હજાર પચીસ સુધીમાં ઓનલાઈન અરજી કરાવી શકો છો.
ત્યાર પછી ખેડૂત મિત્રો વાત કરીએ કે આ ઓનલાઈન અરજી કેવી રીતે કરવી, તો ખેડૂત મિત્રો આ ઓનલાઈન અરજી તમે તમારા ગ્રામ પંચાયત ખાતે જે તે ગામના વીસીની મારફતે તમે ઓનલાઈન અરજી કરાવી શકો છો, અથવા તો તમે તમારા નજીકના સીએસસી સેન્ટર એટલે કે કોમન સર્વિસ સેન્ટરની મારફતે પણ ઓનલાઈન અરજી કરાવી શકો છો. ત્યાર પછી ખેડૂત મિત્રો વાત કરીએ કે આ ઓનલાઈન અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, તો ખેડૂત મિત્રો આ ઓનલાઈન અરજી કરવા માટે સાત બાર અને આઠની નકલ, ત્યાર પછી આધાર કાર્ડની નકલ, ત્યાર પછી બેંક પાસબુકના પ્રથમ પેજની નકલ અને મોબાઈલ નંબર, કુલ આટલા ડોક્યુમેન્ટની ઓનલાઈન અરજી કરવા માટે જરૂર પડશે. ત્યાર પછી ખેડૂત મિત્રો મહત્વની વાત કરીએ કે જેમાં આ અરજી કર્યા પછી શું કરવું, તો ખેડૂત મિત્રો આ ઓનલાઈન અરજી કર્યા પછી તમારે અરજીની પ્રિન્ટ પોતાની પાસે જ રાખવાની રહેશે અને ઓનલાઈન અરજીઓનો ડ્રો કરવામાં આવશે અને ડ્રોમાં પસંદ થયેલા લાભાર્થીઓને પૂર્વ મંજૂરી આપવામાં આવશે. એટલે કે ખેડૂત મિત્રો આ અરજીની પ્રિન્ટ પોતાની પાસે જ રાખવાની રહેશે અને જ્યારે પણ ડ્રો યાદીમાં તમારું નામ આવે ત્યારે તમારે આ અરજીની જરૂર પડશે, જેથી જે આ અરજીને તમારે સાચવીને પોતાની પાસે જ રાખવાની રહેશે. તો ખેડૂત મિત્રો આ પ્રમાણે તમે નિદર્શન ઘટક માટે ઓનલાઈન અરજી કરી શકો છો અને નિદર્શન કીટ મેળવી શકો છો. તો ખેડૂત મિત્રો આશા છે કે આ માહિતી વિશે તમને ખ્યાલ આવી ગયો હશે. જો આ માહિતી વિશે તમને ખ્યાલ આવી ગયો હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઈક અને તમારા મિત્રો સુધી શેર કરી દેજો અને ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.